હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે વિકિરણ અને દ્રવ્યના દ્વૈત સ્વભાવમાં પ્રકાશનું દ્વૈત સ્વરૂપ ફોટોન દ-બોગ્લી તરંગલંબાઈ પર આધારિત એમસીક્યુનો પાર્ટ આઠ જોવાનો છે. તો રેડી, ચાલો સ્ટાર્ટ કરીએ. એક બલ્બનો પાવર સાઠ મિલીવોટ છે અને પ્રકાશની તરંગ લંબાઈ છ હજાર એંગસ્ટ્રોમ છે, તો એક સેકન્ડમાં બલ્બ દ્વારા ઉત્સર્જિત ફોટોનની સંખ્યા કેટલી? વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો એક બલ્બનો પાવર આપ્યો છે. પાવર પી બરાબર સાઠ મિલી વોટ, મીન્સ કે છ માઇનસ ત્રણ ને એક આ મીંડું લઈ લઈએ એટલે માઇનસ બે વોટ, હે ને? તરંગ લંબાઈ આપી છે લેમડા બરાબર છ હજાર angstrom, six into ten raise to minus seven meter. તો એક સેકન્ડમાં બલ્બ પર આપાત ફોટોનની સંખ્યા કેટલી? તો અહીંયા પી બરાબર તમને ખ્યાલ છે ઉર્જાના છેદમાં સમય, એન એચ સી છેદમાં લેમડા ઇન્ટુ ટી. ચાલો આના પરથી સિમ્પલ વાત છે, તમે ફોટોનની સંખ્યાને સૂત્રનો કરતા બનાવો તો પી લેમડા ટીના છેદમાં એચસી આવે. પી તમને આપ્યું છે છ દસ માઇનસ બે, છ દસની માઇનસ સાત ઇન્ટુ વન, છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ગુણ્યા ત્રણ દસની આઠ, એન બરાબર છત્રીસ ગુણ્યા દસની માઇનસ નવ છેદમાં છ તેરી અઢાર ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ. રેડી? ચાલો, છત્રીસ ઓગણીસ દો આડત્રીસ વીસ એક પોઈન્ટ સમથિંગ આવે. યસ, તો જવાબ આવશે વન પોઈન્ટ એઇટ, એની આજુબાજુ હોય. Right, one point eight check કરી લઈએ. છત્રીસ eight point eight into ten raise to minus છવ્વીસ છે વિદ્યાર્થી મિત્રો, ઉપર જાય એટલે પ્લસ છવ્વીસ. રેડી? છ જાય એટલે વીસ, ત્રણ જાય એટલે સત્તર, એટલે દસની સત્તર ફોટોન પર સેકન્ડ આવી ગયું. તો આટલા એક સેકન્ડમાં આટલા ફોટોનનું વિદ્યાર્થી મિત્રો ઉત્સર્જન થશે. તો એક પોઈન્ટ આઠ દસની સત્તર photon per second is the right answer. Okay, તો આવા આન્સર આવશે એ તમારો સાચો જવાબ છે. રેડી ને વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. પાંચ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ અને ચાર પોઈન્ટ અડસઠ મિલી વોટ પર સેન્ટીમીટર સ્ક્વેરની તીવ્રતાનો એક પ્રકાશ ફોટોસંવેદી સપાટી પર આપાત થાય છે. માત્ર પાંચ ટકા જ ફોટોન ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે તો એકમ સમયમાં એકમ ક્ષેત્રફળ દીઠ ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? ઓકે, લેમડા આપ્યું છે પાંચ હજાર એંગસ્ટ્રોમ મીન્સ કે પાંચ દસની માઇનસ સેવન મીટર. તીવ્રતા આપી છે આઈ ચાર પોઈન્ટ અડસઠ milli watt per centimetre square. હવે ધ્યાન આપજો, ચાર પોઈન્ટ અડસઠ દસની માઇનસ ત્રણ છેદમાં દસની માઇનસ બેનો વર્ગ એટલે દસની માઇનસ ચાર સેન્ટીમીટર સ્ક્વેર છે ને, દસની માઇનસ બેનો વર્ગ એટલે દસની માઇનસ ચાર, આ આવશે વોટ પર મીટર સ્ક્વેર. રેડી? તો આઈ બરાબર અને વ્યવસ્થિત લખીએ તો ચાર પોઈન્ટ અડસઠ દસની એક, બરાબર ને, વોટ પર મીટર સ્ક્વેર. આવી ગયું તીવ્રતા. ઓકે, સમય એક સેકન્ડ છે, ક્ષેત્રફળ એક મીટર સ્ક્વેર છે, પાંચ ટકા જ ફોટોન ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન. પેલા એન મેળવો અને પછી કેપિટલ એન મેળવો, બરાબર ને? કાર્યક્ષમતા પાંચ ટકા આપી છે, તો પેલા એન મેળવવા માટે આપણે શું કરશું? તીવ્રતા આઈ બરાબર ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ ગુણ્યા સમય, રાઈટ? ઉર્જા એટલે N H C upon lambda A T. ચાલો આના પરથી સિમ્પલ વાત છે, પેલા એન મેળવો, આઈ લેમડા એ ટી છેદમાં એચસી, ચાર પોઈન્ટ અડસઠ દસની એક, લેમડા એટલે પાંચ દસની માઇનસ સાત, એક ગુણ્યા એક છેદમાં છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ, ત્રણ ગુણ્યા દસની આઠ, ચાર પોઈન્ટ અડસઠ ચાર પંચા વીસ, એટલે આપણે જોઈ લઈએ. ચાલો four six eight into five, શું ચાર ત્રીસ ચોત્રીસ ફોર થ્રી ત્રેવીસ, બે પછી પોઈન્ટ એટલે ત્રેવીસ પોઈન્ટ ચાલીસ, ત્રેવીસ પોઈન્ટ ચાલીસ છેદમાં ઓગણીસ પોઈન્ટ છ્યાસી, અહીંયા આવશે દસની માઇનસ છ. રેડી? જ્યારે નીચે આવશે દસની માઇનસ છવ્વીસ. It's clear? ચાલો આના પરથી એન બરાબર આવશે ઝીરો પોઈન્ટ સમથિંગ આવશે, રાઈટ ને? ઓગણીસ પોઈન્ટ ચાલીસ ભાગ્યા એક પોઈન્ટ સત્તર એઇટ ઇન્ટુ માઇનસ છવ્વીસ પર જાય એટલે પ્લસ છવ્વીસ, છવ્વીસમાંથી છ જાય એટલે દસની વીસ. રેડી? હવે પાંચ ટકા જ ફોટો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે છે, તો દર સેકન્ડે એકમ ક્ષેત્રફળમાંથી ઉત્સર્જિત ફોટોનની સંખ્યા, દર સેકન્ડે એકમ ક્ષેત્રફળ દીઠ ઉત્સર્જિત ફોટોનની સંખ્યા કેપિટલ એન બરાબર સ્મોલ એનના પાંચ ટકા. રેડી? તો કેપિટલ એન બરાબર સ્મોલ એન એટલે એક પોઈન્ટ વન સેવન એટ દસની વીસ ગુણ્યા પાંચના છેદમાં સો. તો એન બરાબર પાંચ પોઈન્ટ નવ એટલે એક પોઈન્ટ વન સેવન એટ પાંચ પોઈન્ટ એટ નાઇન દસની બે ઉપર આવે એટલે માઇનસ બે એટલે દસની અઢાર. રેડી? એટલે એન બરાબર ફિફ્ટી એટ પોઈન્ટ નાઇન તો દસની સત્તર બરાબર ફિફ્ટી નાઇન દસની સત્તર. ક્લિયર? તો આટલા ફોટોન ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? તો answer is D is the right answer. Okay, આ રફ છે, ધ્યાન આપજો. આવી ગયું? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જો ઇલેક્ટ્રોનનું વેગમાન પીએમ વડે બદલાતું હોય અને પોઈન્ટ પચાસ ટકા ફેરફાર સાથે દ બ્રોગલી તરંગ લંબાઈ સંકળાયેલી હોય, તરંગ લંબાઈનો ફેરફાર એટલે કે ડેલ્ટા લેમડાના છેદમાં લેમડા પોઈન્ટ પચાસ ટકા, તો પ્રારંભિક વેગમાન કેટલું હોય? બરાબર ને? પ્રારંભિક વેગમાન કેટલું હોય? ચાલો હવે અહીં ધ્યાન આપો. લેમડા બરાબર સૂત્ર એચ બાય પી, તો લેમડા પી બરાબર એચ થાય. લેમડાની સાપેક્ષે વિકલન લેતાનું, તો જો લેમડા અચળ D P by D lambda plus P અચળ D lambda by D lambda અને D by D lambda into H. Ready? ચાલો, lambda D P by D lambda plus P into one અને અચળનું વિકલન વિદ્યાર્થી મિત્રો શૂન્ય થાય. રેડી? ચાલો આને આ બાજુ લઈ જાઓ તો lambda D P by D lambda બરાબર માઇનસ પી. ઓકે, ચાલો આ પી ને અહીં લઈ જાઓ, આને લઈ જાઓ, આને નીચે લઈ જાઓ, તો આવું થાય ડીપી બાય પી બરાબર માઇનસ ડી લેમડાના છેદમાં લેમડા. ઓકે, આ તમારું સૂત્ર આવી ગયું. ઓકે, ફેરફાર. હવે આના પ્રતિશત ફેરફાર માનાંકમાં લ્યો કે ડીપી બાય પી બરાબર માનાંકમાં ડી લેમડાના છેદમાં લેમડા. ઓકે, ચાલો પ્રતિશત ફેરફાર લઈએ તો ડીપીના છેદમાં પી ગુણ્યા સો બરાબર ડી લેમડાના છેદમાં લેમડા ગુણ્યા સો. આ બરાબર ડી લેમડાના છેદમાં લેમડા એટલે પોઈન્ટ પચાસ, એટલે આ શું થશે?
પોઈન્ટ પાંચના છેદમાં સો એટલે પાંચના છેદમાં હજાર. રેડી? ડેલ્ટા પી એટલે ફેરફાર છે ને, પીએમ છેદમાં પી. રેડી? ચાલો, તો પીએમના છેદમાં પી is equal to કેટલા થશે? હજાર પાંચ એટલે બસો, એકના છેદમાં બસો, બરાબર ને? ચાલો, તો પી બરાબર શું થાય? બસો પીએમ આવી ગયું, બસો પીએમ, રાઈટ? તો answer B is the right answer. Okay, ફેરફાર આવી ગયો વિદ્યાર્થી મિત્રો. રેડી? આગળ વધીએ. નેક્સ્ટ, ટંગસ્ટનના કે આલ્ફા ક્ષ કિરણોની તરંગ લંબાઈ ઝીરો પોઈન્ટ ઝીરો એકવીસ નેનોમીટર. તો મને એવું લાગે છે કે આને હું અહીં એકવીસ કરું તો દસની માઇનસ ત્રણ નેનોમીટર, હે ને? તો લેમડા બરાબર હું અહીં એકવીસ કરું તો માઇનસ નવ, દસ બાર, માઇનસ બાર મીટર આવું થયું ને? ચાલો, તો કે કે અને એલ વચ્ચે ઉર્જાનો તફાવત ડેલ્ટા ઈ બરાબર ઈ કે માઇનસ ઈ એલ, આ મેળવવાનું છે. બહુ સિમ્પલ વાત છે. ડેલ્ટા ઈ બરાબર ઈ કે માઇનસ ઈ એલ બરાબર H F H C upon lambda. આ જૂલમાં જ, તમારે ઇલેક્ટ્રોન વોલ્ટમાં જોઈએ છે, તો ડેલ્ટા ઈ બરાબર E K minus E L H C upon lambda E electron volt. Ready? ચાલો, તો E K minus E L is equal to six point six two ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ ડિવાઈડ બાય લેમડા એટલે એકવીસ, દસની માઇનસ ત્રણ, એક પોઈન્ટ છ, દસની માઇનસ ઓગણીસ electron volt. E K minus E L ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ છેદમાં એકવીસ ગુણ્યા એક પોઈન્ટ છ કરો વિદ્યાર્થી મિત્રો, તો આવશે તેત્રીસ પોઈન્ટ છ દસની ઓગણીસ ને વીસ ઈ જ છે ને, ઓગણીસ વીસ એક બાવીસ, માઇનસ બાવીસ. ચાલો, E K minus E L electron volt. Ready? ચાલો, ઓગણીસ દો આડત્રીસ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો આવશે ને, પોઈન્ટ ફાઈવ નાઇન દસની બાવીસ. આપણી ભૂલ છે, ભૂલ છે વિદ્યાર્થી મિત્રો, ચેક કરી લઈએ. હમ તરંગ લંબાઈમાં જ આપણી ભૂલ છે, ચેક કરો ના ભૂલ આવશે. તરંગ લંબાઈ છે દસની માઇનસ બાર, બાર. રેડી?
ઓગણીસ ને વીસ, ઓગણીસ ને વીસ, ઓગણીસ ને વીસ, વીસ ને દસ, ત્રીસ ને એકત્રીસ, માઇનસ એકત્રીસ આવશે ને? રેડી? ઉપર જે એટલે પ્લસ એકત્રીસ એટલે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ચાર એટલે પાંચ આવશે. રેડી? ઇલેક્ટ્રોન વોલ્ટ, રાઈટ? તો E K minus E L fifty nine દસની ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ. તો E K minus E L is equal to fifty nine kilo electron volt. Is clear? Kilo electron volt, yes. તો ઓપ્શન સી તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો આગળ વધીએ. સેલ્ફ એસેસમેન્ટ. તરંગ લંબાઈમાં પોઈન્ટ પચીસ ટકાનો એટલે ડેલ્ટા આ લેમડાના છેદમાં લેમડા બરાબર પોઈન્ટ પચીસ ટકા હોય, પ્રારંભિક વેગમાન આટલું હોય તો પી કેટલું હોય? આપણે સિમ્પલ સૂત્ર ફરી એકવાર લખી લઈએ. ડેલ્ટા પી ના છેદમાં પી બરાબર માઇનસ ડેલ્ટા લેમડાના છેદમાં લેમડા ને મોડ ઓફ કરી નાખીએ તો અહીંયા મોડ ઓફ ડેલ્ટા લેમડાના છેદમાં લેમડા, પ્રતિશત એટલે ગુણ્યા સો કરી નાખજો, આના ઉપરથી તમને જવાબ આવી જશે. રેડી? ઓકે, તો આન્સર અંદાજે આવશે ચારસો પી ઝીરો, એ તમારે ચેક કરવાનું છે. It's okay વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, બસો ગ્રામ દળનો એક પદાર્થ, પદાર્થનું દળ એમ આપ્યું છે બસો ગ્રામ, એટલે બે ગુણ્યા દસની માઇનસ એક કેજી, એમ બરાબર પોઈન્ટ ટુ કેજી, બરાબર ને? ઝડપ આપી છે પાંચ મીટર પ્રતિ કલાક, એટલે પાંચ ના છેદમાં છત્રીસો મીટર પ્રતિ સેકન્ડ, બરાબર ને? તો તરંગ લંબાઈ કયા ક્રમની હોય? ઓકે, તો લેમડા બરાબર H upon M V, six point six two દસની માઇનસ ચોત્રીસ, એમ એટલે પોઈન્ટ ટુ, વી એટલે પાંચના છેદમાં છત્રીસો, ઉપર આવે છ પોઈન્ટ બાસઠ ગુણ્યા છત્રીસો દસની માઇનસ ચોત્રીસ છેદમાં point two into five minus બત્રીસ. તો શું આવે કે ચોત્રીસ છે, એમાંથી આ બે કાઢી લ્યો એટલે માઇનસ બત્રીસ, અને આમાંથી એક લઈ લ્યો એટલે માઇનસ પાંચ દસ, દસની માઇનસ એક અને દસની એક એટલે ઉડી જાય બત્રીસ, એટલે રિયલ ઇક્વલ ટુ ત્રીસની નજીક આવે. રેડી ને? આના પરથી સ્પષ્ટ કહી શકાય કે lambda is real equal to ten raise to minus thirteen મીટરના ક્રમની હશે, રાઈટ? અંદાજે લેવાનું હોય આમાં, તો આન્સર આ જ આવશે. C is the right answer. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. જો ફોટોનની ઉર્જા કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ એકમમાં હોય અને તરંગ લંબાઈ એંગસ્ટ્રોમ એકમમાં દર્શાવવામાં, તો ફોટોનની ઉર્જા કેના દ્વારા? ફોટોનની ઉર્જા શું છે બોલો? એચસી અપોન લેમડા, આ જૂલમાં છે. હવે તમને ખ્યાલ છે ને, H C upon lambda E electron volt. પરંતુ તમે આ જાણો છો, ધ્યાન આપજો, એચસી અપોન ઈ બરાબર બાર ચારસો એંગસ્ટ્રોમ ઇલેક્ટ્રોન વોલ્ટ. રેડી ને? ઇલેક્ટ્રોન વોલ્ટ આ આપણે ખ્યાલ છે, તો એ મૂકી દઈએ તો ઈ બરાબર બાર ચારસો એંગસ્ટ્રોમ ઇલેક્ટ્રોન વોલ્ટ છેદમાં લેમડા એંગસ્ટ્રોમ. આ કિલો ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપ્યું છે ને એનો એકમ, તો એ આપણે કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ લઈ લેવું. બોલો, ઓકે, એંગસ્ટ્રોમ એંગસ્ટ્રોમ જાય, કિલો ને એંગસ્ટ્રોમ વોલ્ટ, તો આ થશે બાર ચારસો ઇલેક્ટ્રોન વોલ્ટ છેદમાં લેમડા. હવે એક બે ત્રણ કરો એટલે બાર પોઈન્ટ ચાર દસની ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ છેદમાં લેમડા. રેડી? તો ઈ બરાબર બાર પોઈન્ટ ચાર kilo electron volt by lambda આવી ગયું. ખ્યાલ આવે છે? બાર પોઈન્ટ ચાર, તો answer C is the right answer. વિદ્યાર્થી મિત્રો, it's okay. આગળ વધીએ નેક્સ્ટ. ટુ પાય આર પરિઘવાળા બોહરની પ્રથમ કક્ષામાં એન બરાબર વન ઇલેક્ટ્રોનની દ-બોગ્લી તરંગ લંબાઈ, સૂત્ર છે ને બોહરની, બોહરનો કે ઇલેક્ટ્રોન તરંગ એવું જ વિધેય કક્ષા પસંદ કરશે કે તેનો પરિઘ દ-બોગ્લી તરંગ લંબાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. ટુ પાય આર બરાબર એન લેમડા, રાઈટ? તો લેમડા બરાબર ટુ પાય આર ના છેદમાં એન, એન બરાબર વન, તો લેમડા બરાબર ટુ પાય આર. તો આન્સર આવશે two pi R. Answer A is the right answer. Okay વિદ્યાર્થી મિત્રો, રેડી? આગળ વધીએ નેક્સ્ટ. ડેવિડસન અને ગર્મરમાં પ્રયોગમાં ફિલામેન્ટ ઉપર શાનું આવરણ ચડાવેલું હોય છે? બેરિયમ ઓક્સાઇડ, રાઈટ ને? બેરિયમ ઓક્સાઇડનું આવરણ ચડાવેલું હોય છે. આ જ્ઞાન આધારિત છે. આગળ વધીએ તો સી તમારો સાચો જવાબ છે. છ કિરણો દ્વારા મેળવાતી ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ આપેલી છે, લેમડા મિનિમમ પોઈન્ટ પાંચ એંગસ્ટ્રોમ, એટલે પાંચ દસની માઇનસ અગિયાર મીટર. એક બાજુથી બીજી બાજુ સુધી ટ્યુબમાં લઈ જવા આપવામાં આવતો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી કેટલો? બાય લેમડા મિનિમમ બરાબર H C upon E V. Ready? આના પરથી ચાલો વી બરાબર H C upon lambda minimum E. Okay, તો વી બરાબર છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ three into ten raise to eight divide by five દસની માઇનસ અગિયાર એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. આ તો તમને ગુણાકાર ખબર જ છે, ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ, સોળ પંચા એંસી એટલે આઠ દસની માઇનસ અગિયાર ને વીસ ને દસ ત્રીસ, હે ને, માઇનસ ત્રીસ. ચાલો અડતાલીસ દસની આઠ દુ સોળ, સોળ ઉપર એટલે બે પોઈન્ટ અડતાલીસ, દસની ત્રીસ ઉપર એટલે પ્લસ ત્રીસ એટલે દસની ચાર વોલ્ટ. એટલે વી બરાબર ચોવીસ પોઈન્ટ આઠ દસની ત્રણ વોલ્ટ. તો સિમ્પલ વાત છે, વી બરાબર ચોવીસ પોઈન્ટ આઠ કિલો વોલ્ટ. ક્લિયર? તો answer D is the right answer, કારણ કે એને આધારિત આ એક જ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. તો તમારો જવાબ ડી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક્સરે ટ્યુબને ત્રીસ કિલો વોલ્ટ, ત્રીસ કિલો વોલ્ટ એટલે ત્રણ દસની ચાર વોલ્ટ, તરંગ લંબાઈ lambda point four one four angstrom, means કે પોઈન્ટ ફોર વન ફોર દસની માઇનસ દસ મીટર. તો ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ છે મિનિમમ. તો એચ કેટલો? હકીકત આ સૂત્ર આના પરથી મેળવાય, લેમડા મિનિમમ બરાબર એચસી અપોન ઈવી, બરાબર ને? આના પરથી સિમ્પલ વાત છે કે એચ બરાબર લેમડા મિનિમમ ઈવી છેદમાં સી. આના પરથી મેળવો છો, પણ આના પરથી અંદાજે five point six five point six દસની માઇનસ ચોત્રીસ આવશે યા અથવા સિક્સ પોઈન્ટ સિક્સ દસની માઇનસ ચોત્રીસ. આ તમારે ગણવાનો છે જૂલ ઇન્ટુ સેકન્ડ. ઓકે, અહીંથી તમારે ગણવાનો છે, પણ આ જવાબ બેમાંથી એક આવશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. ઇલેક્ટ્રોનિક ગતિ ઉર્જા તમને આપેલી છે કે પાંચસો ઇલેક્ટ્રોન વોલ્ટ, પાંચ દસની બે ઇલેક્ટ્રોન વોલ્ટ, આને જૂલમાં ફેરવો, પાંચ દસની બે ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ જૂલ, એટલે કે આવશે તમારે આઠ, સોળ પંચાને એંસી એટલે આઠ દસની માઇનસ સત્તર જૂલ. તો એની તરંગ લંબાઈ કેટલી? ભાઈ લેમડા બરાબર H upon under root two M K, બરાબર ને? ચલો તો લેમડા બરાબર છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ અંડર રૂટ બે ગુણ્યા નવ પોઈન્ટ એક દસની માઇનસ એકત્રીસ આઠ દસની માઇનસ સત્તર સિક્સ પોઈન્ટ સિક્સ ટુ આઠ દુ સોળ બાર પોઈન્ટ જીરો છ દસની એકત્રીસ ને ત્રીસ, ત્રીસ ને દસ ચાલીસ, સુડતાલીસ અડતાલીસ, માઇનસ અડતાલીસનું વર્ગમૂળ એટલે ચોવીસ, બરાબર? તો છ દુ બાર, પોઈન્ટ પોઈન્ટ ચોપન આઠ એટલે પોઈન્ટ પંચાવન, દસની ચોત્રીસ ને દસની માઇનસ દસ મીટર, તો લેમડા બરાબર પોઈન્ટ પંચાવન એંગસ્ટ્રોમ. રેડી? ચાલો, તરંગ લંબાઈ એવી પોઈન્ટ પંચાવન એંગસ્ટ્રોમ. તો answer A is the right answer. Okay વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, આલ્ફા કણનું બીમ અચળાંક વગર વ્યસ્ત વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર. વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર સિક્સ પોઈન્ટ સિક્સ દસની છ ન્યૂટન પર કુલમ, બી આપ્યું છે બાર ન્યૂટન પર એમ્પિયર મીટર, તો ઝડપ કેટલી હોય ભાઈ? E by B is equal to C. E કેટલું છે? છ પોઈન્ટ છ દસની છ ભાગ્યા બાર, છ ભાગ્યા બાર એટલે પોઈન્ટ જ આવે ને, બે નીચે જ બે એટલે પોઈન્ટ પંચાવન દસની છ એટલે પાંચ પોઈન્ટ પાંચ દસની છ માંથી એક એટલે પાંચ. રેડી, મીટર પ્રતિ સેકન્ડ. રેડી? તો પાંચ પોઈન્ટ પાંચ દસની પાંચ મીટર પ્રતિ સેકન્ડ. તો આન્સર આવશે B is the right answer. તો answer B is the right answer. ચાલો આગળ વધીએ. જ્યારે ફોટો સેલ દ્વારા સો વોટના લેમ્પનું અંતર વધારવામાં આવે ત્યારે સેલના સંતૃપ્ત પ્રવાહ અંતર ડી સાથે કેવું હોય? જો તીવ્રતા છે ને એ સંખ્યાના પ્રમાણમાં, સંખ્યાના એ પ્રવાહના સમપ્રમાણમાં હોય ને, તો આઈ પ્રપોઝનલ ટુ એન અને એન પ્રપોઝનલ ટુ તીવ્રતા, એટલે વન અપોન ક્ષેત્રફળ એટલે વન અપોન ડી સ્ક્વેર. તો I proportional to one upon D square. તો જવાબ આવશે D is the right answer. It's clear વિદ્યાર્થી મિત્રો? રેડિયો ટ્રાન્સમીટર આઠસો કિલો હર્ટ્ઝ આવૃત્તિ એટલે એફ બરાબર આઠસો ને એસી કિલો હર્ટ્ઝ, આઠસો ને એસી ગુણ્યા દસની ત્રણ હર્ટ્ઝ આવૃત્તિ અને દસ કિલો વોટ એટલે દસની ચાર વોટ પાવર પર કાર્ય કરે છે, ત્યારે પ્રતિ સેકન્ડે ફોટોનની સંખ્યા કેટલી? ઓકે ભાઈ, પી બરાબર E by T, N H F, N H F by T. Ready? તો એન બરાબર પીટી ના છેદમાં એચ એફ.
પી કેટલું છે ભાઈ? દસની ચાર છેદમાં છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ગુણ્યા આઠસો ને એંસી દસની ત્રણ. ચાલો, તો આવશે એન બરાબર one point seven one six ten raise to ચોત્રીસમાંથી ત્રણ જાય એટલે માઇનસ એકત્રીસ, ઉપર જાય એટલે પ્લસ એકત્રીસ, બરાબર ને? આ દસ હજાર લઈ લીધા હતા. ચાલો, તો આવી ગયું એક point seventy two. Ready? N બરાબર વન પોઈન્ટ સેવન્ટી ટુ દસની એકત્રીસ. ક્લિયર? ચાલો, તો આન્સર આવશે તમારો A is the right answer. ચાલો, ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સાથે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.